કે અમને વધારે નહીં, તમે દસ લાખ મુસ્લિમોને બોર્ડર પર લડવાની પરવાનગી આપી દો અને એક બોર્ડર અમને સોંપી દો, કોઈ પણ તમારી ચોઈસની, અમારા મુસ્લિમો ત્યાં જઈને સામી છાતી લડવા તૈયાર છે.
પાકિસ્તાન સામે.
હંડ્રેડ પર્સન્ટ પાકિસ્તાનનો હોય કે કોઈ પણ દેશ હોય. અચ્છા, તો માશાલ્લાહ એવી ટીમ પણ છે કે એક એક દસ દસને ભારે પડે. તો એવા અમારા પાસે એવા ઘણા બધા છે કે એક એક જણો દસ દસને ભારે પડી જશે.
આઝાદીની લડતમાં પણ જેટલા પણ પઠાણ હતા કે જેટલા પણ સ્વતંત્ર સેનાની હતા, એક પણ મુસલમાનની પીઠ પર ગોળી નથી, બરોબર? તમે બતાવી દો તો હું તમારી ગુલામી લખાઈ દઈશ.
તો અમારે કોઈને સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. અમે દેશભક્ત પહેલાં પણ હતા, આજે પણ છે અને કાલે પણ રહીશું.
ને અમે જે વતનમાં રહીએ છીએ એ વતન જોડે અમારા નબીએ અમને શીખવાડ્યું છે કે તમે દેશથી મોહબ્બત કરો, બરોબર, એનાથી વફાદારી કરો. કોઈ દિવસ આતંકવાદ જેવી કે કતલ કરવું કે કોઈને મારી નાખવું આ ઇસ્લામ ધર્મમાં નથી, બરોબર? ને જે લોકો જે લોકો આ જે પ્રવૃત્તિ કરે છે એ લોકો મુસલમાન નથી.
તો આ જે મજે
અને જ્યારે જરૂર પડશે બોર્ડર પર જવાનો વારો આવશે તોય અમે તૈયાર છીએ, બરોબર? પણ આ વખતે આર્યા પારનો ફેસલો થઈ જવો જોઈએ અને પાકિસ્તાનને નકશામાંથી નાબૂદ કરી દેવો જોઈએ.
જી, શું નામ આપનું?
નઝીર મોહમ્મદ પટેલ.
સોરી?
નઝીર મોહમ્મદ પટેલ.
શું કહેશો નઝીરભાઈ, જે પાકિસ્તાન અને ભારતનું જે અત્યારે યુદ્ધ જેવી સ્થિતિ ચાલી રહી છે, શું કહેશો?
જો અત્યારે હાલમાં જે અમારી સ્થિતિમાં અમે લોકો છીએ કે પાકિસ્તાન સાથે આ અમારી પહેલી વખત નથી અને અમે કોઈ આ યુદ્ધ નથી કરી રહ્યા. અમે અમારા જે પહેલગામમાં આતંકવાદી જે હુમલો થયો, જે એક કાયરતાનો સૌથી મોટો નમૂનો છે અત્યાર સુધીનો, કે જે સહેલાણીઓ હતા, જે ટુરિસ્ટ હતા, જેમને આતંકવાદથી કે જેમને મિલિટરીથી કે જેમને કોઈ લેવા દેવા નથી, એ લોકો ત્યાં હરવા ફરવા માટે ગયા હતા, એમની ફેમિલી સાથે ગયા હતા, જેમના હાથમાં કોઈ જ હથિયાર નહીં, કશું જ નહીં, જે લોકો કોઈને મારવા માટે નહોતા ગયા, ને એ લોકોની ઉપર આવો હુમલો કરવામાં આવ્યો તો આનાથી મોટી કાયરતા દુનિયામાં બીજી કોઈ કદાચ નહીં હોય. અમે બધા એક્ઝામ્પલ જોઈ ચૂક્યા છે. તો અમે અત્યારે હાલમાં જે Indian Air Force, Indian Army, અમારી સરકાર જે કરી રહી છે, અમે કોઈ યુદ્ધ નથી કરી રહ્યા, અમે ફક્ત એમના આતંકવાદી હુમલાનો જવાબ આપી રહ્યા છે. તો અત્યારે હાલ આટલા નાનકડા અમારા હુમલામાં જો પાકિસ્તાનની હાલત આટલી ખરાબ હોય તો પાકિસ્તાનને વિચારી લેવું જોઈએ અને બહુ સમજીને કદમ ઉઠાવવા જોઈએ કે જો અમે એની ઉપર કાયદેસર જાહેર કરીને હુમલો કરી દીધો અને યુદ્ધ જાહેર કરીને યુદ્ધ કર્યું તો અમે એમને સેવન્ટી ટુમાં પણ હરાઈ ચૂક્યા છે, કારગિલ યુદ્ધમાં પણ હરાઈ ચૂક્યા છે, એના અલાવા ઘણી બધી વખત અમે પાકિસ્તાનને હરાવી ચૂક્યા છે. આ વખતે પણ એ લોકો હારશે એમાં કોઈ બે વાત નથી. અને મને બહુ ગર્વ છે કે અમારા જે બંને વિંગ કમાન્ડર અને અમારા જે આર્મીના કર્નલ છે સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ, તો પાકિસ્તાનને વિચારવું જોઈએ કે આ બંને લેડીઝ છે, ફિમેલ છે, એક વિંગ કમાન્ડર અને કર્નલે આખા જે અમારું અટેક હતું એને લીડ કરીને બે લેડીઝે એમને આટલી મોટી ચોટ આપી છે, તો અમારા જે મેલ કેન્ડિડેટ હશે, અમારા જે મેલ કર્નલ અને મેલ વિંગ કમાન્ડર જો આવશે તો એ કેટલું મોટું એમને નુકસાન કરશે. અત્યારે તો અમારી ફક્ત ફિમેલ વિંગના કમાન્ડરે આવીને એમને આટલું મોટું નુકસાન પહોંચાડ્યું છે. તો પાકિસ્તાન જો સમજદાર હોત તો એણે જ્યારે ભાગલા પડા ત્યારથી અત્યારે લઈને હિન્દુસ્તાન સાથે દોસ્તી રાખી હોત તો અત્યારે કંઈનો કંઈ હોત. પણ એની બેવકૂફી છે, નાસમજી છે અને ગરજ મતલબી છે કે એ લોકોએ પોતાનો પર્સનલ બેનિફિટ જોયો, પબ્લિકનો નહીં. ને જો હિન્દુસ્તાન સાથે દુશ્મની કરીને આ ત્યારથી લઈને અત્યાર સુધી પોતાનું જ નુકસાન કર્યું છે ને અત્યારે હાલમાં પણ એ નુકસાન જ કરી રહ્યા છે અને આગળ પણ કરશે.
અ, પાકિસ્તાનના ભારતીય મુસ્લિમના નામે જે ચરી ખાય છે કે ભારતમાં લઘુમતીઓ સાથે આવું થઈ રહ્યું છે, તેવું થઈ રહ્યું છે, શું જવાબ દેશો પાકિસ્તાનનો?
જુઓ, પાકિસ્તાને સૌથી પહેલાં તો આપણે કહીએ ને તો મારે પોતાનું ઘર સંભાળવાનું હોય, પછી પડોશીનું ઘર, પછી સોસાયટીને, પછી શહેર ને પછી દેશ, બીજાના દેશમાં જવાનું હોય. તો પાકિસ્તાનને હું અહીંયા તમારા માધ્યમથી ખુલ્લો એક ઓપન ચેલેન્જ આપું છું કે તમે પોતાના દેશના બધા જ નાગરિકોને બધી જ સુવિધાઓ પહેલાં પૂરી પાડી દો, પછી અમારી ચિંતા કરજો. અમે અમારા દેશમાં નાઇન્ટીન ફોર્ટી સેવન પહેલાં પણ ખુશ હતા, આજે પણ ખુશ છીએ ને પછી પણ ખુશ રહીશું. એ અમારું ડિસિઝન હતું, અમારા બુઝુર્ગોએ ડિસિઝન લીધું છે કે અમે અમારા દેશમાં જ રહીશું, આજે નહીં હંમેશા રહીશું અને અમારી આવવાવાળી નસલો પણ આ દેશમાં રહેશે. ને પાકિસ્તાનને અમારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી, અમે અમારી ચિંતા પોતે કરી લઈશું. અમારી ગવર્મેન્ટ છે, અમારા લોકો છે, અમારે પૂરો પરિવાર અહીંયા છે જે ચિંતા કરે છે. તમે પોતાના દેશની ચિંતા કરી લો, તમારા પોતાના દેશના લોકોને આગળ વધારી દો. આજે આતંકવાદીઓ તમારા દેશની અંદર પાલવા કેમ્પો ચાલતા હોય, તમારા દેશના લોકોને ત્યાં બોમ્બ બ્લાસ્ટ થતા હોય, તમારા પોતાની દેશની લોકોને તમે સેફ નથી કરી શકતા, તમે અમને શું સેફ કરવાના હતા? તમે બોલતા પોતાના દેશના લોકોના અંદર બલુચિસ્તાનમાં બોમ્બ બ્લાસ્ટ થાય છે, લાહોરમાં બોમ્બ બ્લાસ્ટ થાય છે, એ કોણ કરે છે? તમારા જ દેશમાં થાય છે ને. તમે તમારા દેશના મુસ્લિમોને નથી સાચવી શકતા, બીજા દેશને કઈ રીતે સાચવશો? પહેલાં પોતાનું વિચારે પાકિસ્તાન, પછી બીજા દેશની તરફ આગળ આગળ વધે.
અ, જ્યારે કોઈ નફરતી લોકો ભારતના મુસલમાનની વફાદારી ઉપર સવાલ ઉઠાવે ત્યારે તમને કેવું દુઃખ થાય, શું લાગ શું કહેશો એ બાબતે?
અમને કોઈ દુઃખ નથી થતું, અમારે કોઈને સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. અમે દેશભક્ત પહેલાં પણ હતા, આજે પણ છીએ અને કાલે પણ રહીશું. તમે ઇન્ડિયા ગેટ પર જતા રહો, ત્યાં જઈને શહીદોના નામની લિસ્ટ જોઈ લો, સેવન્ટી પર્સન્ટ શહીદોમાં મુસ્લિમોના નામો છે. આનાથી મોટું શહીદ, આનાથી મોટું દેશભક્તિનું સબૂત કોઈ છે નહીં ને અમારે કોઈને આપવાની જરૂર નથી. અમે દેશભક્ત પહેલાં પણ હતા, આજે પણ છીએ અને કાલે પણ રહીશું. નાઇન્ટીન ફિફ્ટી સેવનનો જે અમારો વિપ્લવ હતો, એ વિપ્લવમાં સૌથી પહેલાં કયા મુસ્લિમ રાજાએ સાથ આપ્યો, કયા અમારા ઉલેમા હતા એમણે સાથ આપ્યો? તમે આઝાદીની લડાઈમાં જોઈ લો કે આઝાદીની લડાઈમાં દિલ્હીથી લઈને કે લાલ કિલ્લા સુધીના, દિલ્હી સેન્ટરથી લઈને લાલ કિલ્લા સુધીના એક હજારથી વધારે આલિમોના એમને ફાંસી આપવામાં આવી હતી અંગ્રેજ સરકાર દ્વારા. એક પણ લોકોએ ત્યાં પીઠ નથી બતાવી, એ દરેક આલિમોએ સામી છાતીએ જઈને ફાંસીને વહોરી છે દેશની આઝાદી માટે. તો દેશની આઝાદીમાં પણ અમારો ભાગ હતો, આજે પણ છે અને આગળ પણ રહેશે.
અચ્છા, અત્યારે કોઈ લડાઈ લડવા માટે આપણે ભારતીય લોકોની જરૂર પડે તો શું આપણે ખુશી ખુશી જઈએ ખરા બધા?
હંડ્રેડ પર્સન્ટ ઓપન અહીંયા તમારા માધ્યમથી કહેવા માગું છું કે તમે એકવાર જાહેર કરી દો, અને અમારા એક આલિમ હતા એક સ્ટેટના, એમણે પણ જાહેર કર્યું છે કે અમને વધારે નહીં, તમે દસ લાખ મુસ્લિમોને બોર્ડર પર લડવાની પરવાનગી આપી દો અને એક બોર્ડર અમને સોંપી દો, કોઈ પણ તમારી ચોઈસની, અમારા મુસ્લિમો ત્યાં જઈને સામી છાતી લડવા તૈયાર છે.
Pakistan સામે?
હંડ્રેડ પર્સન્ટ Pakistan હોય કે કોઈ પણ દેશ હોય, અમે બધા સામે આ દેશ માટે લડવા માટે હંડ્રેડ પર્સન્ટ તૈયાર છીએ. તમે જ્યારે કહેશો ત્યારે અમારા લોકો તૈયાર રહેશે. અમારા સાથે સાથી છે એજાઝ ખાને ઓલરેડી કહી દીધું છે, અને આમની પાસે તો માશાલ્લાહ એવી ટીમ પણ છે કે એક એક દસ દસને ભારે પડે. તો એવા અમારા પાસે એવા ઘણા બધા છે કે એક એક જણો દસ દસને ભારે પડી જશે ને ઇન્શાલ્લાહ જ્યાં પણ કોઈ પણ બોર્ડર પર અમને કહેવામાં આવે કે તમારે આ બોર્ડર તમારે મુસ્લિમોએ ખાલી સંભાળવાની છે, અમે હંડ્રેડ પર્સન્ટ તૈયાર છીએ ત્યાં જવા માટે, ગમે ત્યારે, એની ટાઈમ.
ખરેખર તો આ જે ઘટના થઈ છે એ ખૂબ જ વખોડી નાખવા જેવી ઘટના છે. જે આ બુઝદિલ કામ કર્યું છે ને સત્યાવીસ નિર્દોષ જણાનો જે મોતને ઘાટ ઉતાર્યા એ બહુ જ કાયરતાવાળી હરકત છે અને આના માટે ભારત સરકાર જોડે તમામ મુસલમાન ઊભા છે ને અમે બધા ભારત સરકારને અમારી સેના પર અમને ગર્વ છે, બરોબર? એને મુંહતોડ જવાબ આપવો જોઈએ, બરોબર? દર વખતે આપણે આમને માફ કરી દઈએ છીએ પણ માફ ન કરવો જોઈએ. હવે મારા ફ્રેન્ડ એજાજ ખાને જેમ કીધું, હવે ટાઈમ પાકી ગયો છે. હવે આપણે આ લોકોને નકશામાંથી જ નાબૂદ કરી દેવા જોઈએ કે વારે ઘડીએ એમને મોકો આપીએ અને આજે વારે ઘડીએ આવીને આ રીતે આપણા નિર્દોષ નાગરિકોને જે મોતને ઘાટ ઉતારે છે એ કદીએ ચલાવી લેવામાં નહીં આવે.
એટલે Pakistan ને નકશામાંથી જ નાબૂદ કરવા જોઈએ, વિશ્વના નકશામાં.
જી હા, હવે જે યુદ્ધ થયું છે તો યુદ્ધમાં તમામ મુસલમાન, તમામ એકસો ચાલીસ કરોડ ભારતીય બધા સેનાની સાથે છે. અમને ભારત સરકાર સેનામાં જ્યારે પણ અમારી જ્યાં પણ જરૂર પડશે, લોહીથી, મહેનતથી, કામથી અમે બધા સેનાની જોડે ઊભા છીએ અને જ્યારે જરૂર પડશે બોર્ડર પર જવાનો વારો આવશે તોય અમે તૈયાર છીએ, બરોબર? પણ આ વખતે આર યા પારનો ફેસલો થઈ જવો જોઈએ અને Pakistan ને નકશામાંથી નાબૂદ કરી દેવો જોઈએ.
આ પાકિસ્તાની આતંકવાદીઓ છે એ મજહબ પૂછીને આવું કંઈક કરતા હોય એવી વાતો થઈ, ક્યાંય ને ક્યાંય જિહાદના નામે આવું કંઈક કરતા એવી વાતો થઈ. તમે પણ એક ઇસ્લામી ની અંદર માનો છો, મજહબની અંદર, શું ઇસ્લામ ક્યારે આવું કંઈ શીખવાડે છે ખરું?
બહુ સારો સવાલ કર્યો તમે. હું ક્રાંતિ ન્યૂઝના માધ્યમથી આજે હું બધાને આ કહેવા માંગુ છું, બહુ સારો ક્વેશ્ચન કર્યો તમે. સૌથી પહેલાં અમે મુસલમાન છીએ અને મુસલમાન ધર્મમાં કોઈ પણ દિવસ આતંકની કોઈ પણ વસ્તુ શીખવાડવામાં આવતી નથી, બરોબર? અમારા નબી પ્રોફેટ મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના માર્ગદર્શન પર અમે ચાલીએ છીએ, બરોબર? જેમાં તમને પ્રેમ ભાવના, દયાળુ, લોકો જોડે સારું વર્તન કરવું, કોઈ દિવસ આતંકવાદ જેવી કે કતલ કરવું કે કોઈને મારી નાખવું આ ઇસ્લામ ધર્મમાં નથી, બરોબર ને?
તો આ જે મજહબ,
જે લોકો જે લોકો આ જે પ્રવૃત્તિ કરે છે એ લોકો મુસલમાન નથી, એ લોકો મુસલમાન નથી. મુસલમાન કદી ના હોઈ શકે. મુસલમાન કોઈ દિવસ કોઈને પણ નુકસાન પહોંચાડવાનું કામ નથી કરતો.
શું આ મજહબના નામે બ્રેન વોશ કરવામાં આવે છે આ લોકોનું?
જી હા, એ કોઈ પણ રીતે એમને પૈસા રીતે, આર્થિક રીતે નબળા હોય તો એ લોકોનું બ્રેન વોશ કરવામાં આવતું હોય, બરાબર. હવે હું ચોક્કસપણે મતલબ કહી નથી શકતો કે આ કઈ માનસિકતાવાળા લોકો છે, બરાબર. પણ ઇસ્લામ ધર્મ આ ચીજને પ્રમોટ નથી કરતું. ના, અમે અમારા એક ખુદાની બંદગી કરીએ છીએ, અમે એક અલ્લાહને માનીએ છીએ, બરાબર ને? અમે જે વતનમાં રહીએ છીએ એ વતન જોડે અમારા નબીએ અમને શીખવાડ્યું છે કે તમે દેશથી મોહબ્બત કરો, બરાબર, એનાથી વફાદારી કરો. તો એટલે મુસલમાન કે ઇસ્લામ કોઈ દિવસ આતંકવાદને પ્રમોટ નથી કરતું.
પણ જ્યારે આપણે ભારતના મુસલમાનની વફાદારી ઉપર સવાલ ઉઠે છે ત્યારે તમને કેવું લાગે છે?
થોડું દિલમાં દુઃખ થાય છે કે વારે ઘડીએ અમારે જ કેમ આ પ્રમાણ પ્રમાણપત્ર આપવું પડે છે કે અમે ભારતને સાચો પ્રેમ કરીએ છીએ, બરાબર.
હા
અમે આજથી આઝાદીના ટાઈમથી તમે જુઓ કે આઝાદીની લડતમાં પણ જેટલા પણ પઠાણ હતા કે જેટલા પણ સ્વતંત્ર સેનાની હતા, એક પણ મુસલમાનની પીઠ પર ગોળી નથી, બરાબર. તમે બતાવી દો તો હું તમારી ગુલામી લખાઈ દઈશ, બરાબર. કદી પણ મુસલમાનને મોકો મળ્યો છે તો મુસલમાને વફાદારી સાબિત કરી છે, જ્યારે પછી આદિલ હોય કે પછી અબ્દુલ કલામ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ હોય કે પછી કોઈ પણ સોફિયા સોફિયા કુરેશી હોય, બરાબર. દર વખતે મુસલમાને સાબિત કરવું પડે છે કે અમે દેશ માટે વફાદાર છીએ. પણ અમારામાં આ જે પણ એ જે અમારી જે ઇન્ટરનલ પ્રોબ્લેમ છે એ હોય, દરેક ઘરમાં હોય, પણ અત્યારે અમે સેનાની સાથે છીએ ને ભારતીય સેનાને જ્યારે પણ મુસલમાનની જરૂર પડશે, લોહીથી લઈને કામથી લઈને બોર્ડર પર જે રીતની પણ જરૂર પડશે, અમે લોકો તૈયાર છીએ.
Pakistan मुर्दाबाद, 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 Pakistan मुर्दाबाद,
मुर्दाबाद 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 मुर्दाबाद
Pakistan मुर्दाबाद।
मुर्दाबाद मुर्दाबाद।
हिंदुस्तान जिंदाबाद था, हिंदुस्तान जिंदाबाद है और हिंदुस्तान इंशाअल्लाह जिंदाबाद रहेगा।
જી બિલકુલ. આ હતા આપણી સાથે જુહાપુરાના મુસ્લિમ સમુદાયના લોકો.
जिंदाबाद, जिंदाबाद।
જે તે સમયે આ વિસ્તારને ખાસ કરીને અહીંયા એટલા માટે જે તે સમયે જ્યારે દંગા ભડકાવવાની અંદર આવ્યા ત્યારે આને મિની પાકિસ્તાન કહેવામાં આવતું. આ ભારત છે, ભારતની અંદર ભારત જ હોય, એમાં કોઈ મિની પાકિસ્તાન ને મિની બાંગ્લાદેશના આવા બધા નામથી નવાજવા ના જોઈએ આપણા આપણા દેશના આ સ્થળોને અને આ વિસ્તારોને. તો અહીંના લોકોએ પોતાની દેશભક્તિ આપણા ક્રાંતિ માર્ગે રજૂ કરી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવતા જજો અને જોતા રહેજો ક્રાંતિ માર્ગે ઇન્કલાબ જિંદાબાદ.